વિદેશ જવાની ઘેલછા અત્યારે એટલી વધી રહી છે કે જેના કારણે લોકો પોતાની જીવનભરની કમાણી દાવ પર લગાવી વિદેશ ભણવા જાય છે, ત્યાં નોકરી કરવા જાય છે. ત્યારે વિદેશી નાણું લોકોને એટલું ખેંચી રહ્યું છે અને આનો ફાયદો ફેક એજન્ટો ઉઠાવી રહ્યા છે. નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાન.
એજન્ટે કીધું હતું, અરવિંદભાઈ વાળા એનું નામ છે, ખાવા પીવાનું દેતા નથી, એના પૈસા દેતા નથી. છે ને 2 મહિના થઈ ગયા, અમને કઈ સેલેરી આપી નથી. ઘેરે જવાનું કહીએ તો મારે કૂટે, એમ કે 2.5 લાખ ભરો તો ઘેરે જવા દઈએ. આઈડી આપી નથી, પાસપોર્ટ દેતા નથી, ઘરે કેમ અમારે જવું?
અમને એના બહુ ટોર્ચર કરે છે, એટલે અમે ભાગીને આવતા રહ્યા, બરાબર. અમને કંપનીનું કહીને મોકલા નતા ને અમને સપ્લાય કંપનીમાં ઘાલી દીધા. 1200 પ્લસ 200 પગારનું કહીને મોકલા હતા, એમ અમને 3 મહિનાથી, આ 2 મહિનાથી અટાણે અમને પગાર નથી આપતા.
પોરબંદરથી એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોરબંદરના યુવકોને ત્યાંના લોકલ એજન્ટ દ્વારા વિદેશ જવાની લાલચ આપીને ઠગી લેવામાં આવે છે. વાત એમ છે કે ઉમેશ રાઠોડ અને જયંતી ધમ્મર આ બંને યુવકો અરવિંદ વાળા નામના એજન્ટ પાસે જાય છે અને આ એજન્ટ દ્વારા આ બંને યુવકોને દુબઈ કામ માટે મોકલવામાં આવે છે. ત્યારે આ બંને યુવકો સાથે ઠગાઈ થઈ છે તેવું કહેવામાં આવી રહ્યું છે.
મારું નામ જયંતિ તુલસી ધમ્મર છે, હું સાયામાં રહું છું, પોરબંદર, ઇન્ડિયા, બરાબર. આ ભાઈ છે ઉમેશભાઈ કેશુભાઈ રાઠોડ. હવે અમને ત્યાંથી એજન્ટે કીધું હતું, અરવિંદભાઈ વાળા એનું નામ છે, કે તમે દુબઈ જાઓ કામે, કંપની સારી છે, તમને મહિને ને મહિને સેલેરી સારી આવી છે, ખાવા પીવાનું બધું કંપની આપશે. અહીંયા અમે આવ્યા તો એવું કંઈ નથી, ખાવા પીવાનું દેતા નથી, એના પૈસા દેતા નથી અને અમને અહીંયા સપ્લાયમાં નાખી દીધા. અમે ભૂખા તરીકા છે ને 2 મહિના થઈ ગયા, અમને કઈ સેલેરી આપી નથી. ઘેરે જવાનું કહીએ તો મારે કૂટે, એમ કે 2.5 લાખ ભરો તો ઘેરે જવા દઈએ. હવે અમારે અટાણે શું રસ્તો લેવો? અમે અટાણે 500 કિલોમીટર કેમ્પેથી ભાગી આવ્યા છે. તો અહીંયા અમને છે ને આ ભાઈ મળી ગયા, ભાઈ આપણે સાહિલભાઈ રઘુભાઈ સોલંકી, એની અમને સહારો આપ્યો, ખાવાનું ખવડાવ્યું, એને રાખ્યા, એમ કીધું કે 2 દી રહ્યો, તમારી કંઈક સુવિધા કરીએ. હવે અમારે શું રસ્તો લેવો? અમારી પાસે ખાવાના પૈસા છે નહીં, આઈડી આપી નથી, પાસપોર્ટ દેતા નથી, ઘરે કેમ અમારે જવું?
આઈડી નથી ભાઈ.
અમે ભૂખાન તરહા છે અને પૈસા અમને જે 200-200 રૂપિયા, 300-300 રૂપિયા આપ્યા હતા એ અમારા ચોરી થઈ ગયા. અમે પાછા લેવા ગયા તો અમને બેને માર્યા. આ જો મારવાના નિશાન જોઈ લ્યો, બરાબર છે, આના હાથમાં જોઈ લ્યો. પછી આ પગમાં મારે ફ્રેક્ચર છે, બૂટ પહેરી શકતો નથી, તો એ કે ધરાર કહે કે કામે જાઓ તમે, તમારી ગાયરું કાઢે ભૂંડિયું ભૂંડિયું અને ધરાર ડ્યુટી મોકલે.
અહીંયા
હવે અમારે ઇન્ડિયા આવવું છે. આ અરવિંદ વાળાનું કંઈક તમે કરો અને અમને અહીંથી છે ને ઇન્ડિયા બોલાવી લ્યો ગમે એમ કરી. ભાઈ તું બોલ.
મારું નામ ઉમેશ રાઠોડ, ઉમેશ રાઠોડ મારું નામ, બરાબર. અમે બે જણા આજ 4 દિવસથી હેરાન છે, બરાબર. આ સાહિલભાઈ છે ને એની અમને હાંસવા છે, બરાબર. અટાણે અમે એના રૂમે છે અને અમને ખાવા પીવાનું બધું એ જ આપે સાહિલભાઈ, બરાબર. ને અમે કેટલા ટાઈમથી અમને ટોર્ચર કરે છે એ લોકો. મને પરમ દિવસ એને માર્યો માર્યો, હાથમાં લગાડી દીધું, બધુંય કર્યું, બરાબર. પણ અમને એના બહુ ટોર્ચર કરે છે, એટલે અમે ભાગીને આવતા રહ્યા, બરાબર. અટાણે અમે
ત્યાં અમે જાય ત્યાં જાઉં તો અમને પાછા મારશે, રૂમમાં પેક કરી દે.
ત્યાં જાઉં તો અમને રૂમમાં પેક કરી દે. આવું 3-4 જણા માથે કર્યું, મારી નાખી દે તો ભરોસો કયો, કોણ એની જવાબદારી કોણ લે? ને અમને કંપનીનું કહીને મોકલ્યા નતા ને અમને સપ્લાય કંપનીમાં ઘાલી દીધા.
મોબાઈલ રોડ કર્યો.
1200 પ્લસ 200 પગારનું કહીને મોકલ્યા હતા. અહીંયા અમને 3 મહિનાથી, આ 2 મહિનાથી અટાણે અમને પગાર નથી આપતા. ખાવાના ખાલી અહીંયા 300 રૂપિયા. અહીંયા 300 રૂપિયામાં કંઈ પૂરું ના થાય. અહીંયા કંઈ 300 રૂપિયામાં પૂરું થાય નહીં. અહીંયા હેના બધું મોંઘું છે. કંઈક લેવા જાય ને એટલે આ બધું ટોટલી વસ્તુ બધી મોંઘી છે. ને અટાણે સાહિલભાઈ અમને હાઈસવા, બરાબર, એનો હું ખૂબ ખૂબ આભાર માનું.
હા
ને તમે જીમ બને ને એમ ઇન્ડિયા આ વિડીયો પૂગી જાય. ને મારી વિનંતી છે કે અમને ત્યાં ઇન્ડિયા બોલાવે.
હા, અને બીજું કે અહીંયા એમ કહે કે ડ્યુટી જાઓ, ડ્યુટી જાઓ. હવે 14-14 કલાક ખાધા વગર ડ્યુટી કેમ કરી? અને લોડિંગ વાળું કામ કરાવે છે, જેકું ઉપડાવે છે લોખંડના. ડ્યુટી જાઓ, ડ્યુટી જાઓ, ખાધા પીધા વગર માણસ કેમ ડ્યુટી કરે? એટલી વિનંતી છે અમારી કે અમને ઇન્ડિયા બોલાવી લઈ બસ બસ.
જેમ સાંભળ્યું તેમ આ બંને યુવકો પોરબંદરથી દુબઈ જાય છે, જ્યાં તેમને કામ માટે બોલાવવામાં આવે છે. પરંતુ આ યુવકો હવે એવો દાવો કરી રહ્યા છે કે તેમને જે કામ માટે બોલાવવામાં આવ્યા હતા તે કામ તેઓ કરી જ નથી રહ્યા. તેમને 2 મહિનાથી પગાર પણ આપવામાં આવ્યો નથી. હવે તેમની પાસે પૈસા પણ નથી. ઉપરાંત કંપનીના લોકો દ્વારા માર પણ મારવામાં આવે છે, એટલે તેઓ કંપનીમાંથી ભાગી જાય છે, જ્યાં તેમને એક ગુજરાતી યુવક મળે છે અને તેમને આશરો આપે છે. ત્યારે ગુજરાતી યુવકે જેમને આ બંને યુવકોને આશરો આપ્યો છે તેનું શું કહેવું છે સાંભળો.
ભાઈ, જો આ બે જણા આવ્યા, બરાબર, આજ લગભગ સમજી લ્યો કે એ 2 મહિના થયા કંપનીમાં એને હેરાન કરે ને જે એજન્ટ છે એ આની આગળથી 60-60 હજાર રૂપિયો લઈને આને બેયને અહીંયા મોકલી દીધા છે અને 2 મહિના અહીંયા થઈ ગયા છે. એ લોકો અહીંયા કામ કરે છે અને કામમાં એને કામ જ કરાવ્યું. 300-300 દિરામ આપ્યા. 300 દિરામનું અહીંયા કાંઈ નથી આવતું, કેમ કે હું અહીંયા ભાઈ વરસ દિવસ મારે થઈ ગયું છે અને મારે કંપની સારી છે અને એ કંપનીનું કહીને એને સપ્લાયમાં નાખી દીધા છે અને અત્યારે એની આગળ કાંઈ પૈસા કે કોઈ વસ્તુ નથી. બે રખડતા આ બાજુ, તો એક ભાઈને મને એમ થયું કે આ કોણ હે, તો એ વાત કરતા મેં કીધું કે ભાઈ, તમે ગુજરાતી હે? તો કે હા. પછી મેં કીધું કે શું પ્રોબ્લેમ છે કાંઈ? તો એ ભાઈ મારી આગળ બે રોવા માંડ્યા અને એને કીધું કે યાર, અમે એટલા ટાઈમથી હેરાન છે, ખાવાના પૈસા નથી, અમને ત્યાં માર્યા અને બહુ માનસિક ટોર્ચર કર્યા અને એના હાથમાં માર્યું, ઓલા ભાઈને પગમાં મારી દીધું અને બહુ વધારે માર્યા છે અને ખાધા પીધા વિનાના રખડતા. તો મેં એને કીધું કે ભાઈ, હવે ગુજરાતી છે આપણા અને પાછા મારા ભાઈ જ છે દલિત, એટલે મેં કીધું કે તમે ભાઈ મારા કેમ્પે આવો અને જે કંઈ મારાથી થાય એ મદદ કરી. પછી એને જમવા બમવાની આપણા જે કાંઈ થયું એ વ્યવસ્થા કરી અને હું કહું 2-4 દી 8 દિવસ જે તમારાથી રહેવાય એ આપણા ભેગા રહ્યો અને બિંદાસ અહીંયા તમે ટેન્શન લ્યોમાં હું કાંઈ. પણ એના કંપનીના માણસો છે ને એ લોકો હજી એને ગોતે છે અને ત્યાં જઈ નથી શકતા, એની પાસે સામાન નથી, કાંઈ નથી. અને બેયને બહુ જ આમ સમજી લ્યો કે માનસિક ટોર્ચર કર્યા ને એટલા બહુ માર્યા છે. તો એજન્ટને આપણે એટલું જ કહેવા માંગીએ કે ખાલી ખોટા તમે અહીંયા આવીને જોવો કે અહીંની પરિસ્થિતિ કેવી છે. ખાલી ખોટી કોકની બની બનાવી જિંદગી ઝંડ ના કરો ભાઈ. કેમ કે એ લોકો એને માંડ માંડ પૈસાનો વ્યવસ્થા કરીને અહીંયા આવ્યા હોય અને પછી એના ઘરે બાયડી છોકરા બધા રોતા હોય કે તમે ઘરે આવતા રહ્યો. હવે એક તો એ જ્યાંથી ત્યાંથી પૈસાની વ્યવસ્થા કરીને અહીંયા માંડ માંડ પૂગ્યા હોય ને અહીંયા આવીને આવી માનસિક ટોર્ચર બધા કરે છે, તો પછી એની આગળ ઓપ્શન કાંઈ ન રહે. પછી શું કરે? એ આત્મહત્યા કરે કાં તો પ્લસ દવા બવા પી જાય, કાં ઘરના માનસિક ટોર્ચર કરતા હોય કે તમે ક્યાં હું આ તે. પણ આપણે એટલું જ કહીએ કે કોઈ પણ એજન્ટ હોય તો આવી રીતે કોઈ ઉપર હે ને ખોટા ત્રાસ અને આવા અત્યાચાર ના કરો.
ફ્રોડ ના કરો.
જે કાંઈ તમારે જોતા હોય ને તો તમે ગમે એ બીજો ધંધો કરો, પણ આ રીતના કોઈ ગરીબ માણસોને હેરાન ના કરો, બરાબર? આ તો અહીંયા એને મળી ગયો, એ 2 મહિનાથી હેરાન થાય છે અને એ જગ્યાએ ઇનકેસ તમારા છોકરા કે કોઈ હોય તો તમને એ વસ્તુ ફીલ થાય. અહીંયા આવીને તમે રહ્યો તો ખબર પડે ભાઈ. અહીંયા 35 ડિગ્રી તાપમાનમાં કામ ખાધા વિનાનું જે 18-18 કલાક કરવું ને એ કાંઈ ભાઈ મામૂલી વસ્તુ નથી, બરાબર? એટલે હું એટલું કહું કે ભાઈ જેમ બને એમ આની વ્યવસ્થા કરો અને આને વહેલા ઘેરે બોલાવી દો, બરાબર? બસ એટલું જ કહેવાનું હોય.
બંને યુવકોને પાછું ભારત આવવું છે, પરંતુ કંપની પાસે તેમના વિઝા અને પાસપોર્ટ છે અને પૈસા ન હોવાના કારણે તેઓ પાછા તેમના વતન આવવા માંગે છે. તો આ તો માત્ર બે યુવકો છે જે કંપનીમાંથી ભાગી ગયા અને આ વિડીયો પોસ્ટ કર્યો અને તેમને આપવીતી જણાવી, પરંતુ આવા તો કેટલાય લોકો હશે જેમના સાથે આવો ફ્રોડ થયો હશે અને જે હજુ પણ ફસાયેલા છે. હવે જોવું એ રહ્યું કે ભારતીય સરકાર દ્વારા આ બંને યુવકોને પાછા લાવવા માટે શું પગલાં લેવામાં આવે છે અને પોરબંદરના એજન્ટ અરવિંદ વાળા વિરુદ્ધ હવે શું પગલાં લેવામાં આવે છે તે તો હવે જોવું રહ્યું.